નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં અચાનક પવન સાથે કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાની અસરથી જનજીવન અસ્તવ્યસ્ત. હાલની પરિસ્થિતિને જોતા જિલ્લા તંત્ર સંપૂર્ણ એલર્ટ. અંકલેશ્વર પાસેના મુલટ ટોલ ટેક્સના બેરિયર તોડીને ભાગનાર વધુ 4 ઝડપાયા. 2 ટ્રક માલિકો અને 2 ટ્રક ડ્રાઈવરની ધરપકડ, 3 ટ્રક કબજે. નેશનલ હાઈવે નંબર 48 પર મુલટ ટોલ પ્લાઝા પર બેરિયર તોડી ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકો નાસી છૂટ્યા હતા. બી ડિવિઝન પોલીસે સદોષ માનવવધના પ્રયાસોનો ગુનો દાખલ કર્યો હતો. અંકલેશ્વર પંથકમાં મિની વાવાઝોડાના કારણે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો. મકાનોના પતરા ઉડ્યા, દુકાનોના બોર્ડ ધરાશયી થયા, ઠેર ઠેર વૃક્ષો ધરાશયી થયા, વાહનો દબાયા, વીજ પુરવઠો ખોરવાતા અંધારપટ છવાયો. અંકલેશ્વરના હાંસોટ પંથકમાં ભારે પવન સાથે 0.75 ઇંચ જેટલો કમોસમી વરસાદ ખાબકતા ખેતીના પાકને નુકસાન. કુદરતી આફત સામે ખેડૂત લાચાર. મિની વાવાઝોડાના કારણે આંબા પરથી કેરીઓ ખરી પડતા નુકસાન. કેળાનો પાક ભોંય ભેગો થતા ખેડૂતોને વ્યાપક નુકસાન. ડાંગરનો પાક જમીન પર સૂઈ ગયો. ભરૂચ શહેરમાં ભારે પવન સાથે ફૂંકાયેલા વરસાદને કારણે ભારે તબાહી મચી. નગર સેવા સદન દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી. શહેરના મક્તમપુર વિસ્તારમાં જાહેર માર્ગ પર વૃક્ષ રસ્તા પર પડી જતા વાહન વ્યવહારને અસર. સી ડિવિઝન પીઆઈ એવી પામણીયાએ પોલીસ કર્મીઓની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ આરડીસી એનઆર ધાંધલ સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરની મુલાકાત લઈ સ્થિતિની સમીક્ષા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા તાત્કાલિક રાહત કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. માહિતી મુજબ પવન સાથેના વરસાદના કારણે લગભગ 140 જેટલા ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. વીજ કંપની દ્વારા દૂરસંચાર અને વીજ વ્યવસ્થાનું પુનઃ પ્રસ્થાપન કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે. જંગલ વિસ્તારો અને ગ્રામીણ રસ્તાઓ પર વૃક્ષો ધરાશયી થતાં કેટલાય માર્ગો બંધ થયા હતા, જે તંત્ર દ્વારા સાફ કરીને ખુલ્લા કરવામાં આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે કે આગામી 2-3 દિવસમાં હવામાનમાં ફેરફાર યથાવત રહેશે, જેને ધ્યાનમાં રાખીને કલેક્ટર દ્વારા જિલ્લાવાસીઓને વિનંતી કરી છે કે તેઓ કામકાજ વગર પોતાના ઘરની બહાર ન નીકળે અને સુરક્ષિત સ્થાને રહે તેવી અપીલ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે અને વહેલી સવારે પણ ભરૂચ જિલ્લાના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ સર્જાયેલો, જેમાં ખૂબ સ્પીડથી પવન ફૂંકાવાની પણ ઘટનાઓ બનેલી. આના કારણે અમુક જગ્યાએ વીજ પુરવઠો ખોરવાઈ ગયેલો છે અને અમુક સ્થળોએ વૃક્ષો પડવાથી રસ્તાઓ બ્લોક થયેલાના પણ સમાચાર મળેલ. સતત જિલ્લાની ટીમો કાર્યરત રહી અને રાત્રે જ તમામ રસ્તાઓને ખુલ્લા કરેલા છે. વીજ પુરવઠો પણ મોટાભાગના વિસ્તારોમાં, ખાસ કરીને જે શહેરી વિસ્તારો છે એમાં રિસ્ટોર થઈ ગયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં 140 જેટલા ગામોમાં હજુ પણ વીજ પુરવઠો શરૂ કરવાનો બાકી છે, જે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આગામી દિવસો 2-3 દિવસ સુધી આવી પરિસ્થિતિ રહેવાની સંભાવના છે, તો લોકોને મારી વિનંતી છે કે બિનજરૂરી બહાર ન નીકળે અને જરૂર સિવાય મુસાફરી કરવાનું ટાળે. ધન્યવાદ.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મુલટ ટોલ ટેક્સ ઉપર ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકોએ બેરિયર તોડી ભાગી છૂટ્યા હતા. આ ઘટનામાં ટોલ પ્લાઝાની મહિલા કર્મચારીનો આબાદ બચાવ થયો હતો. આ મામલાના સીસીટીવી સામે આવતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સદોષ માનવવધના પ્રયાસનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી 2 ટ્રક માલિક અને 3 ટ્રક ડ્રાઈવરોની ધરપકડ કરી 4 ટ્રકો કબજે કરી હતી. આ મામલામાં વધુ 2 ટ્રક માલિકો અને 2 ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી 3 ટ્રકો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર 48 પર મુલટ ટોલટેક્સ ઉપર ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકે બેફામ રીતે ટ્રક હંકારીને બેરિયર તોડી મહિલા કર્મચારીનો જીવ જોખમમાં મૂક્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેમાં ઠાકરધણી લખેલી ટ્રક બેરિયર તોડ્યા બાદ એક પછી એક જતી દેખાઈ રહી હતી. આ ઘટનામાં એક મહિલા કર્મીનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે 4 ટ્રક ચાલક સામે સદોષ માનવવધ પ્રયાસનો ગુનો દાખલ કર્યો હતો. આ દરમિયાન બી ડિવિઝન પોલીસે સુરતના કામરેજથી 32 લાખની 4 ટ્રકો કબજે કરી કામરેજના 2 ટ્રક માલિકો અને 3 ટ્રક ડ્રાઈવરોની ધરપકડ કરી હતી. તપાસમાં બી ડિવિઝન પોલીસે વધુ કામરેજના 2 ટ્રક માલિક રાજેશભાઈ મકુભાઈ મીર અને મેહુલભાઈ હરિભાઈ ભરવાડ તેમજ ટ્રક ડ્રાઈવર રાજુભાઈ નાગજીભાઈ ભુવા અને મહેશભાઈ જગદીશભાઈ અલગોતરની ધરપકડ કરી 24 લાખની ટ્રકો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા મિની વાવાઝોડું ફૂંકાયું હતું. ભારે પવન સાથે વરસાદ ખાબકતા ખાનાખરાબી સર્જાઈ હતી. ભારે પવનના કારણે મકાનોના પતરા, દુકાનોના બોર્ડ ઉડ્યા હતા. ભારે પવને ઝાડને ઉખેડીને ફેંકી દીધા હતા, તો કેટલાક ઠેકાણે ઝાડ પડતા વાહનો દબાઈ જતા વાહન માલિકોને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. તેમજ વીજ પુરવઠો ખોરવાઈ જતા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં અંધારપટ છવાઈ ગયો હતો. અંકલેશ્વર અને હાંસોટ પંથકના વાતાવરણમાં ગતરોજ સમી સાંજના સમયે પલટો આવ્યો હતો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે તારાજીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે પવન અને વરસાદના કારણે જનજીવન ખોરવાયું હતું. મકાનોના પતરાઓ ઉડી ગયા હતા. શહેરમાં દુકાનોના બોર્ડ પણ ઉડ્યા હતા. અંકલેશ્વર હાંસોટ રોડ સહિત વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થવાની અનેક ઘટનાઓ બની હતી, જેના પગલે અંકલેશ્વરથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે થોડા સમય માટે બંધ થઈ ગયો હતો. વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાઈ હતી અને માર્ગો ફરીથી શરૂ કરવામાં આવ્યા હતા. કેટલીક જગ્યાએ ઝાડ પડતા વાહનો દબાઈ ગયા હતા, જેના કારણે વાહન માલિકોને નુકસાન થવા પામ્યું હતું. તો બીજી તરફ ભારે પવનના પગલે વીજળી પણ વેરણ બની ગઈ હતી. મોડી સાંજ સુધી વીજળી ડૂલ થતાં લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ વીજ પુરવઠો ખોરવાયેલો હોવાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વીજ વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી રહી છે અને વીજ પુરવઠો પુનઃપ્રસ્થાપિત કરવાની કવાયત શરૂ કરી છે. અંકલેશ્વર હાંસોટ તાલુકામાં મિની વાવાઝોડાએ ભારે તારાજી સર્જી છે. ભારે પવન સાથે વરસેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ભારે પવનના કારણે કેળનો પાક તેમજ ડાંગરનો પાક અને આંબા ઉપરની કેરીનો પાકને નુકસાન થવા પામ્યું છે, જેથી ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવ્યો છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ગઈકાલે સમી સાંજે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને મિની વાવાઝોડું ફૂંકાયું હતું. મિની વાવાઝોડા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. અચાનક આવી પડેલ કુદરતી આફત સામે લાચાર બની પોતાના પાકને બચાવવા મથામણ શરૂ કરી હતી. જોકે મિની વાવાઝોડાએ ઊભા પાકને ભોંય ભેગો કરી દીધો હતો. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ડાંગરના મબલક પાકને જમીન ભેગો કરી દેતા ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી ગયું હતું અને કેળનો પાક પણ ભોંય ભેગો થઈ જતા ખેડૂતોએ તેની કાપણી કરવાની ફરજ પડી હતી. સાથે આંબાવાડીઓમાં વ્યાપક નુકસાન થયું હતું. આંબાવાડીઓમાં કેરીનો પાક ટપોટપ ખરી પડતા ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવ્યો હતો. ત્યારે બદલાયેલા વાતાવરણે ખેડૂતોને લાચાર કરી દીધા છે.
દિનેશભાઈ પટેલ. મારી જમીન પૂન ગામમાં આવેલી છે, 5 એકર જમીન છે. એમાં કેળ છે, ડાંગર છે ને આંબાની કેરી, આંબા છે. તેની આંબાની કેરીઓ તૂટી ગઈ છે ને કેરીઓ તો હાવ જ બધી ભાંગી ગઈ છે. એટલે લગભગ લગભગ 5-7 લાખનું નુકસાન છે. હવે એનું વળતર તો કોઈ ચૂકવી નહીં શકવાનું. આ ટ્રેક્ટર મારવાનું આને રહેલું છે, ટ્રેક્ટર જ મારવું પડશે અમારે કેર માટે ને કેર કાઢવી પડશે.
ભરૂચ શહેરમાં અચાનક આવેલ મિની વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. પવનના કારણે શહેરના અનેક વિસ્તારોમાં વૃક્ષો, હોર્ડિંગ્સ અને પતરાના શેડ ધરાશયી થયા છે. ભરૂચ નગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું કે માત્ર 3 કલાકની અંદર પાલિકા કંટ્રોલ રૂમને 50થી વધુ વૃક્ષો ધરાશયી થવાના કોલ મળ્યા હતા. તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવતા પાલિકા તરફથી અલગ અલગ 7 ટીમો બનાવી દહેજ બાયપાસ રોડ, મક્તમપર, લલ્લુભાઈ ચકલા અને પશ્ચિમ ભરૂચમાં કાટમાળ હટાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આચારજી વિસ્તારમાં વૃક્ષ ધરાશયી થતાં કેટલાક વાહનો તેની નીચે દબાઈ ગયા હતા. પાલિકાની ટીમે વાહનોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. શહેરના સેવાશ્રમ રોડ, પાંચબત્તી અને મોહમ્મદપુરા વિસ્તારમાં પતરા અને હોર્ડિંગ્સ ઉડી જતા લોકોએ ભયભીત થતા દ્રશ્યોનો સામનો કર્યો હતો. પાલિકાની ટીમે 12 કલાકથી વધુ સમયની સ્થિતિ નિયંત્રણમાં લાવવાનો પ્રયાસ જારી રાખ્યો હતો.
ગત સાંજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદ તેમજ વાવાઝોડાનો બનાવ બનેલ છે, જેના પગલે ભરૂચ શહેરમાં પણ અનેક જગ્યાઓએ વૃક્ષો ધરાશાયી થવાના બનાવ બનેલા છે. જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડની ચાર અલગ અલગ ટીમો ભરૂચ શહેર વિસ્તારમાં તેમજ આસપાસના વિસ્તારમાં જે પણ વૃક્ષો ધરાશાયી થયા છે, જેમાં માલ મિલકત તેમજ વાહનો નીચે દબાયેલ હોય તેવા પરિસ્થિતિમાં તમામ જગ્યાએ વાહનોને સહી સલામત બહાર કાઢવાની કામગીરી ચાલુ છે. કાલ સાંજથી જ ચાલુ છે. જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન સામે એક મહાકાય વૃક્ષ વડ ધરાશાયી થતા એક ઈસમ દબાયેલ હતા, જેને પણ સહી સલામત રીતે રેસ્ક્યુ કરી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તેના સિવાય અન્ય કોઈ પણ જાનહાનિ કે ઈજાના અહેવાલ નથી. જે પણ જગ્યાઓએ માલ મિલકત તેમજ વાહનો દબાયેલ છે તે તમામ જગ્યાએ અલગ અલગ ટીમો ફાયર બ્રિગેડની બનાવી સ્થાનિક સંસ્થાઓ તેમજ સ્થાનિક કોર્પોરેટરો દ્વારા મદદથી તમામ જગ્યાએ પહોંચીને તમામ જગ્યાએ રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં કાર્યવાહી ચાલુ છે.
શહેરના મક્તમપુર વિસ્તારમાં જાહેર માર્ગ પર એક વૃક્ષ રસ્તા ઉપર પડી જતા વાહન વ્યવહારને અસર થઈ હતી. આ અંગેની જાણ થતાં સી ડિવિઝન પોલીસ મથકમાં નવા આવેલા પીઆઈ એવી પામણિયાને થતાં તેઓ પોલીસ કર્મીઓ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પીઆઈ સહિતના પોલીસ કર્મચારીઓએ કુહાડી લઈને વૃક્ષની ડાળીઓ કાપવાની શરૂઆત કરી વૃક્ષની ડાળીઓને માર્ગની સાઈડમાંથી હટાવી પુનઃ માર્ગ ખુલ્લો કરાવ્યો હતો. આ કામગીરીમાં ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી અને તેમની ટીમે પણ સહયોગ આપ્યો હતો. ત્યાંથી પસાર થતા નાગરિકોએ પોલીસની તત્પરતા અને સેવાભાવી કાર્ય માટે પ્રશંસા કરી હતી. વાવાઝોડાની અસરથી શહેરના અન્ય વિસ્તારોમાં જેવા કે કતોપોર દરવાજા, બાયપાસ ચોકડી પાસે પણ વૃક્ષ ધરાશયી થયું હતું, જેના કારણે ત્રણ બાઇકોને નુકસાન પહોંચ્યું હતું. જ્યારે કલેક્ટર કચેરી પાસે આવેલ ગરનાળા નજીક પણ એક વૃક્ષ ધરાશયી થતાં ત્યાંથી નીકળવાનો માર્ગ બંધ થઈ ગયો હતો. જોકે આ તમામ સ્થળે પાલિકાની ટીમોએ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી. અંકલેશ્વર પંથકમાં તોફાની વાવાઝોડાએ લગ્નમાં વિઘ્ન નાખ્યું છે. ભારે પવનના કારણે લગ્નમાં બાંધવામાં આવેલા મંડપો ઉડી જતા લગ્નનો ઉમંગ નિરાશામાં ફેરવાઈ ગયો હતો. હાલ લગ્ન પ્રસંગની સિઝન ચાલી રહી છે ત્યારે અંકલેશ્વરમાં તોફાની વાવાઝોડાએ લગ્ન માટે બાંધવામાં આવેલ મંડપોને ઉડાવી દીધા હતા. અંકલેશ્વરમાં લગ્નના માંડવાઓની સાથે ખુરશીઓ પણ ઉડી હતી. લગ્ન માટે બાંધવામાં આવેલ મંડપ તૂટતા પરિવારજનો ચિંતાતુર બન્યા હતા. સાથે જ લગ્નના ઉમંગમાં પણ વાવાઝોડાએ વિઘ્ન નાખતા નિરાશા વ્યાપી ગઈ હતી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो 10 साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just 20 lakhs, जबकि इंडिया में वो ही 75 लाख से 1 करोड़ तक जा सकती है और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
MBBS zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
10 plus years of experience, honest and transparent process, end-to-end support, FMGE, NEXT, USMLE coaching guidance. MBBS Zone offers admissions in top MCI and WHO recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with MBBS Zone Bharuch. Visit us at 309 Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on 98255 43110. MBBS Zone, your trusted partner for MBBS abroad.
Amod શહેર તથા તાલુકાના ગામોમાં કેટલાય દિવસથી અતિશય અગ્નિસ્પર્શ કરતી ગરમી પડતી હતી. વાતાવરણમાં અચાનક પલટો આવતા કાળા કાળા વાદળો સાથે પવન ફૂંકાવાનો ચાલુ થયો હતો, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી હતી. કેટલાક લોકોના ઘરના પતરા પણ હલી ઉઠ્યા હતા. ભારે પવન અને આંધી તેમજ ગાજવીજ સાથે હળવો વરસાદ પણ ચાલુ થયો. ભારે પવનથી ગામડાઓમાં આંબા પર લાગેલ કેરીઓ પણ ખરી પડી હતી, જ્યારે કેટલાક ખેડૂતોના ખરીમાં મૂકેલ મગ તેમજ તુવેર, ઘઉં જેવા અન્ય પાક પર વરસાદના કારણે નુકસાન થવા પામ્યું હતું. હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે મનોદિવ્યાંગ બાળકો માટે રાજ્ય કક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન 30 એપ્રિલથી 3 મે 2025ના રોજ કરાયું હતું, જેમાં સમગ્ર રાજ્યમાં 29 જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં volleyball, badminton, basketball, cycling, athletics, handball, cricket, football, softball, swimming, table tennis અને રોલર સ્કેટિંગ જેવી 13 રમતોનો સમાવેશ કરાયો હતો. આ રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભમાં ભરૂચ જિલ્લાની કલરવ સ્કૂલ, અસ્મિતા વિકાસ કેન્દ્ર, એસએસએ, મમતા રિહેબ સેન્ટર મળીને કુલ 40 મનોદિવ્યાંગ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાંથી ત્રણ બાળકોએ ગોલ્ડ મેડલ, એકે સિલ્વર મેડલ અને 12 બાળકોએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરીને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. આ તમામ વિજેતા બાળકોને કલરવ ચેરિટેબલ ટ્રસ્ટના નીલા મોદીએ આવકારી જીત બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. વધુમાં નીલા મોદીએ આવી સ્પર્ધાઓમાં દરેક બાળકોએ તેમના વાલીઓ રમાડી તેમનો ઉત્સાહ વધારવો જોઈએ તેવી અપીલ કરી હતી.
અમારા ભરૂચ જિલ્લાના બાળકો આ વર્ષે હિંમતનગર મુકામે રાજ્ય કક્ષાનો ખેલ મહાકુંભ સ્પેશિયલ બાળકો માટેનો યોજાયો હતા, એમાં ભાગ લેવા ગયા હતા. આ બાળકોને અલગ અલગ 30/4થી 3/5 સુધી રમતો રમવાની હતી. એમાં ભરૂચ જિલ્લાના 40 બાળકોએ ભાગ લીધો હતો. દાખલા તરીકે સ્વિમિંગ છે, ટેબલ ટેનિસ, બેડમિન્ટન, બોસી, એથ્લેટિક. અને મને કહેતા આનંદ થાય છે કે 40 બાળકો આ રમતો રમવા ગયા હતા, એમાંથી 3 બાળકો ગોલ્ડ મેડલ લાવ્યા છે, એક બાળક સિલ્વર મેડલ લાવ્યા છે અને 12 બાળકો બ્રોન્ઝ મેડલ લાવી અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. તો સૌ બાળકોને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. એમના વાલીઓને, એમના શિક્ષકોને પણ અભિનંદન આપીએ છીએ, જેઓ બાળકોને આ રમતો માટે તૈયાર કર્યા અને રમવા માટે હિંમતનગરના મુકામે મોકલ્યા છે. અને ભવિષ્યમાં પણ આ બાળકો હજી આગળ જઈ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પણ ભાગ લેશે એવી હું આશા વ્યક્ત કરું છું. સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને હજી ભરૂચમાં આવા મનોદિવ્યાંગ બાળકો જે છે તે લોકોના બાળકોએ આ રમતોમાં ભાગ નથી લીધા, તો અહીંયાથી હું અપીલ કરું છું કે તમે તમારા બાળકોને આ સ્પેશિયલ ખેલ મહાકુંભમાં ભાગ લેવડાવો અને એને આગળ લઈ જાઓ, જેથી આ રમતોમાં જીતવું અગત્યનું નથી, પણ બાળક ભાગ લે અને એનામાં જે આત્મવિશ્વાસ વધે છે તેના થકી એનો પ્રગતિ થાય છે, એ અગત્યનું હોવાથી હું સૌને અપીલ કરું છું કે આપના બાળકોને જરૂરથી આ સ્પેશિયલ ખેલ મહાકુંભમાં ભાગ લેવડાવો અને બાળકોને આગળ વધવામાં તમે મદદરૂપ થાઓ એવી મારી અપીલ છે. આભાર.
ભરૂચ શહેર તથા જિલ્લામાં ગઈકાલે સાંજે મોસમે મિજાજ બદલતા વાતાવરણમાં અચાનક પલટો આવી જતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જે બાદ અચાનક અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડતા માટીની સુગંધ પંથકમાં પ્રસરી ગઈ હતી. અચાનક પડેલા વરસાદી ઝાપટાએ ખેડૂતોના ઊભા પાકના નુકસાન થવાની ભીતિ સેવી હતી. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા, ભડકોદરા, ધંતુરિયા, સજોદ તાલુકાના ઇલાવ, સાહોલ, સુણેવ સહિતના ગામે આંબાવાડીમાં હાલમાં આંબા પર કેરી આવી હતી. જોકે ભારે પવન અને કમોસમી વરસાદના કારણે આંબા પરથી કેરી ખરી પડી હતી. હાલ કેરી ઉતારી તેને માર્કેટમાં વેચવાનો સમય છે ત્યારે આંબા પરથી કેરી ખરી પડતા ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. કેરીના ભાવ ગગડવાની સાથે કેરીની ગુણવત્તા પર પણ અસર પડી છે. આંબાવાડીઓમાં કેરી ખરીદવા આવતા લોકો પણ નિરાશ થઈ પરત ફરી રહ્યા છે.
હું મારું મૂળ ગામ જૂના બોરભાઠા બેટ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. અને મારું છે આંબાવાડિયું. મારા ઝાડ છે લગભગ 50-60 ઝાડ છે. તેમાં તમામ કેરી વાવાઝોડાથી અને પહેલાં રોગમાં પીડાઈ ગયેલા ગયે સાલ, એમાં મને કંઈ મળ્યું નથી. આ વખતમાં થોડી કેરી આવી ત્યારે પછી આ વાવાઝોડું લાગ્યું, તેમાં તમામ પાક મારો નિષ્ફળ ગયો.
દાદા, કેટલો રૂપિયાનું નુકસાન હશે તમારું?
નુકસાન લગભગ 2-2.5 લાખ રૂપિયાનું નુકસાન છે અત્યારે હાલમાં તમે જોવો તો પણ.
અને તમારા વિસ્તારમાં આવી કેટલી વાડીઓ આવી હશે?
મારા વિસ્તારમાં લગભગ 8-10 વાડીઓ છે. નુકસાન બધાને થયેલું છે સાહેબ. તેમાં નુકસાન તો વધુ પૂરતું મારે વધારે છે. તમે નીચે તમે વિડીયો જોઈ શકો તો તમને એવું લાગે કે ના ભાઈ ખરેખર છે.
ગતરોજ રાત્રિ દરમિયાન આવેલા વાવાઝોડામાં કેરી તથા અન્ય પાકોને ઘણું નુકસાન થયું છે. આ સિવાય બીજા સરગવાના ઝાડ છે, ઝાડોને ઘણું નુકસાન છે. મને પોતાને 6 એકરમાંથી 3 એકરનું નુકસાન છે. 15-20 લાખ રૂપિયાનું નુકસાન મને પોતાને થયું છે. આવું છાસવારે થયા કરે છે. આથી સરકારને મને અપીલ કે આ વહેલી તકે સર્વે કરી ખેડૂતોને નુકસાન ભરપાઈ કરે એવી મારી.
નમસ્કાર, મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ જૂના બોરભાઠા બેટ, તાલુકો અંકલેશ્વર, જિલ્લા ભરૂચનો હું ખેડૂત ખાતેદાર છું. ગઈકાલના રોજ જે વાવાઝોડું આવ્યું હતું એના કારણે અમારા ગામના ખેડૂતોને કેરી અને સરગવાની વાડી જેમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું છે, બરાબર. તો કેરીઓ તો ટોટલ હજુ તોડી બી નથી એમાં ત્યાંની અને ટોટલ જમીનદોસ્ત થઈ ગયેલી છે. અને અમારી સરકારશ્રીને અથવા જે આપણા જે વહીવટતંત્ર છે એમને વહેલી તકે સર્વે કરાવી અને યોગ્ય વળતર ચૂકવવા માટે અમે સરકારશ્રી પાસેથી માંગણી કરીએ છીએ.
પંકજભાઈ, કયા કયા પાકો હશે?
અમારી એરિયામાં કેર અને કેરી અને સરગવાની વાડીમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું છે, સૌથી હાઈએસ્ટ.
જંબુસર નગર સહિત પંથકમાં ગઈકાલે સમી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભારે પવનના સુસવાટા, વાદળોની ગર્જના અને વીજળીના ચમકારા સાથે વરસાદ વરસવાનો શરૂ થયો હતો. ભર ઉનાળે ચોમાસા જેવું ભાસતું હતું. તાલુકામાં ભારે પવનના કારણે લગ્ન પ્રસંગમાં બાંધેલ મંડપ ઉડ્યા હતા તથા બરફના કરા પડ્યા હોવાનું જાણવા મળ્યું છે. ગઈકાલે આવેલ ભારે પવનના કારણે જંબુસર તાલુકાના રૂનાડ ગામે આસિફભાઈ ગણપતભાઈ તથા ચિતુભાઈ મોહનભાઈના મકાનના પતરા ઉડતા ઈશ્વરભાઈ ચંદુભાઈ પરમારના મકાન પર આવીને પડતા ઘરના મોભ નાળો તૂટી જતા ભારે નુકસાન થવા પામ્યું હતું. વરસાદને કારણે ઘરમાં પાણી ભરાઈ ગયા હતા અને આ અંગે રૂનાડ તાલુકા કમ મંત્રીને જાણ કરી નુકસાનીનું વળતર મેળવવા અપીલ કરી હતી. રૂનાડ ગામે અન્ય લોકોના ઘરની દિવાલ પડવાના, પતરા ઉડી જવાના સહિતનું નુકસાનીનું વળતર મળે તે માટે ઈશ્વરભાઈ પરમારે માંગ કરી છે.
સામેવાળા આશીફભાઈ ગણપતભાઈ તથા સીટુભાઈ મોહનભાઈનું મકાન ઉડવાથી મારા ઘરની ઉપર પડેલું છે અને અત્યારે ઉપર છે જ, અને મારા ઘરનો મોભ ભાગી ગયેલો છે, રાઉટર તૂટી ગયેલા છે, નારો ભાગી ગયેલી છે, આખી રાત ઉજાગરા કરી પાણી વેવેલું છે. અને હું આપણા જે કમમંત્રી છે, તલાટી કમમંત્રી, એમને મેં રાતે રાતે જાણ કરેલી છે અને મેં એવું કીધેલું કે મામલેદાર ટીડીઓ સાહેબને જાણ કરશો અને આ નુકસાન મને વળતર મળવા પાત્ર છે. અને મારા રૂનાર ગામની અંદર ઘણું નુકસાન છે, ઘણા લોકોના પતરા ઉડી ગયેલા છે, કોઈના દિવાલ પડી ગયેલી છે, ઘણું નુકસાન થયેલું છે, એ વળતર મળે.
આમોદ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાઈ રહી છે, છતાં પાલિકા સત્તાધીશોએ કોઈ કાર્યવાહી નહીં કરતા રહીશોએ નગરપાલિકાના હાય હાયના સૂત્રોચ્ચાર કરી પાલિકા સત્તાધીશો સામે રોષ ઠાલવ્યો હતો અને આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. આમોદ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર ઉભરાઈ રહી છે, જે બાબતે સ્થાનિક રહીશોએ વારંવાર આમોદ પાલિકાના પ્રમુખ જલ્પા પટેલ, સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસારી તેમજ મુખ્ય અધિકારી પંકજ નાયરને રજૂઆત કરી હતી. આમોદ પાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણાએ પણ અનેક વખત પાલિકાને રજૂઆત કરી હોવા છતાં સત્તાધીશો સ્થાનિક રહીશોની રજૂઆતને ધ્યાનમાં નહીં લેતા આજરોજ પાલિકાની માજી પ્રમુખ સાજિદ રાણા, નગરસેવક શકીલ કાપડિયાએ મુખ્ય અધિકારી તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારીને સ્થળ મુલાકાત પર બોલાવ્યા હતા, જ્યાં સ્થાનિક રહીશોએ અધિકારીઓને દુર્ગંધ મારતી ગટરોની ઉગ્ર રજૂઆત કરી હતી તેમજ મીડિયા સમક્ષ જો આ ઉભરાતી ગટરોનું કાયમી નિરાકરણ નહીં આવે તો આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પુરસા નવીનગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાઈ રહી છે. અનેક વખત લેખિત રજૂઆતો કરવા છતાં પાલિકા સત્તાધીશો કોઈ નક્કર કામગીરી કરતા નથી. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે વારંવાર ગટરો ઉભરાય છે તેનું નિરાકરણ આવતું નથી. વેરા લેવા નિયમિત આવે છે, ઉભરાતી ગટરોને કારણે ઝાડા ઉલટીના બનાવો બન્યા છે. રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ? આ બાબતે સ્થાનિક રહીશ ગુલામ ખત્રીએ જણાવ્યું હતું કે ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર આવે છે. તે બાબતે અમોએ નગરપાલિકાને વારંવાર લેખિત તેમજ મૌખિક જાણ કરી હોવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. અમે કેવો દુર્ગંધમાં રહીએ છીએ તે બતાવવા માટે મુખ્ય અધિકારી અને સેનેટરી ઇન્સ્પેક્ટરને એક દિવસ આ વિસ્તારમાં અમારું ઘર ખોલીને આપું, અહીંયા બેસીને વહીવટ કરો તો તમને સમજાશે કે અમે કેવી દુર્ગંધમાં રહીએ છીએ. જો હજુ પણ નિરાકરણ નહીં આવ્યું તો ના છૂટકે અમારે આત્મવિલોપન કરવું પડશે.
રોડ નવી નગરીમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા પર આવે છે. એ બાબતે અમે વારંવાર આમોદ નગરપાલિકાને લેખિતમાં તેમજ મૌખિકમાં જાણ કરેલ હોવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. ના છૂટકે હવે અમારે આત્મવિલોપન કરવું પડશે એવું અમને જણાઈ રહ્યું છે. જે હું એ કહેવા માગું છું કે ચીફ ઓફિસર સાહેબ અને એસઆઈ સાહેબ એક દિવસ હું એમને મારું ઘર ખોલી આપું અને અહીંયા બેસી અને વહીવટ કરે તો એમને ખ્યાલ આવે કે પુરસા નગરીની હાલત કેવી છે. એ જોવા માટે સાહેબને વિનંતી કે તમે આવો, અહીંયા રહો એક દિવસ અને અમે કઈ રીતના રહીએ છીએ તેનું નિરીક્ષણ કરો અને અમારી જે માંગણી છે એ માંગણી નહીં સંતોવાય, ના છૂટકે અમારે આત્મવિલોપન કરવું પડશે.
સમાચાર એ છે કે આ વારંવાર ગટર ઉભરાય છે. અમે રજૂઆત કરી છે નગરપાલિકામાં જઈ જઈને, પણ કોઈ એક્શન લેતું નથી અને કોઈ બી આવતું નહીં, જોવાય નહીં આવતું, કશું નહીં. અમે ખાવાનું બનાવીએ છીએ, દરવાજા બંધ કરીને ઘરમાં ખાવાનું ખાઈએ છીએ. છોકરા રમવા જાય તો કઈ જાય, બહાર તો એટલી ગંદકી છે. હવે ખાલી આ પાણી ઉભરે છે, વરસાદ ચાલુ થશે તો બી ઉભરવાનું ચાલુ થઈ જશે, બરાબર? એટલે એમને જાણ કરી દેજો તમે કે આ વેરા હરાવીને કાર્યવાહી જે કરવાની હોય તો કરી જાય, જે સાફ સફાઈ કરવાની હોય તે આવીને કરી જાય, નહીં તો અમે નગરપાલિકામાં જઈને હંગામો મચાવીશું.
સુરત ગ્રામ્ય કીમ પોલીસ સ્ટેશનના ગૌવંશ કતલ કરવાના ગુનાના છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢીને આમોદ પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. આરોપી ગૌવંશ પશુઓને લાવી અવાવરૂ જગ્યાએ ક્રૂરતાપૂર્વક બાંધી રાખી કતલ કરી ગૌમાંસનું ગેરકાયદેસર વેચાણ કરતો હતો. જિલ્લા તેમજ જિલ્લા બહારના વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા એસપી મયુર ચાવડાએ સૂચનાને અનુસંધાને નાયબ પોલીસ અધિકારી પીએલ ચૌધરી જંબુસરનાઓની માર્ગદર્શન મુજબ આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાની બાતમીના આધારે સુરત ગ્રામ્ય પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતા ફરતા આરોપી મુસ્તાક ઉર્ફે મુન્નો જલુભા પઠાણ, આમોદના ઈખર ગામમાં રહેતા આરોપીને પીઆઈ આરબી કરમટિયાએ તેમજ પોલીસ કોન્સ્ટેબલ આશિકસિંહ નવીનજી તેમજ યશપાલ નરેન્દ્રભાઈ તેમજ એએસઆઈ સુનિલ ઓમકાર ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીની મોડસ ઓપરેન્ડી એવી છે કે આરોપી ગૌવંશ પશુઓને લાવી અવાવરૂ જગ્યાએ ક્રૂરતાપૂર્વક બાંધી રાખી કતલ કરી ગૌમાંસનું ગેરકાયદેસર વેચાણ કરતો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લામાં અચાનક પવન સાથે કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાની અસરથી જનજીવન અસ્તવ્યસ્ત. હાલની પરિસ્થિતિને જોતા જિલ્લા તંત્ર સંપૂર્ણ એલર્ટ. અંકલેશ્વર પાસેના મુલટ ટોલ ટેક્સના બેરિયર તોડીને ભાગનાર વધુ ચાર ઝડપાયા. બે ટ્રક માલિકો અને બે ટ્રક ડ્રાઈવરની ધરપકડ, ત્રણ ટ્રક કબજે. નેશનલ હાઈવે નંબર 48 પર મુલટ ટોલ પ્લાઝા પર બેરિયર તોડી ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકો નાસી છૂટ્યા હતા. બી ડિવિઝન પોલીસે સદોષ માનવવધના પ્રયાસનો ગુનો દાખલ કર્યો હતો. અંકલેશ્વર પંથકમાં મિની વાવાઝોડાના કારણે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો. મકાનોના પતરા ઉડ્યા, દુકાનોના બોર્ડ ધરાશયી થયા, ઠેર ઠેર વૃક્ષો ધરાશયી થયા, વાહનો દબાયા, વીજ પુરવઠો ખોરવાતા અંધારપટ છવાયો. અંકલેશ્વરના હાંસોટ પંથકમાં ભારે પવન સાથે પોણો ઇંચ જેટલો કમોસમી વરસાદ ખાબકતા ખેતીના પાકને નુકસાન. કુદરતી આફત સામે ખેડૂત લાચાર. મિની વાવાઝોડાના કારણે આંબા પરથી કેરીઓ ખરી પડતા નુકસાન. કેળાનો પાક ભોંય ભેગો થતા ખેડૂતોને વ્યાપક નુકસાન. ડાંગરનો પાક જમીન પર સૂઈ ગયો. ભરૂચ શહેરમાં ભારે પવન સાથે ફૂંકાયેલા વરસાદને કારણે ભારે તબાહી મચી. નગર સેવા સદન દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી. શહેરના મક્તમપુર વિસ્તારમાં જાહેર માર્ગ પર વૃક્ષ રસ્તા પર પડી જતા વાહન વ્યવહારને અસર. સી ડિવિઝન પીઆઈ એવી પામણીયાએ પોલીસ કર્મીઓની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.